ગાડીમાં પંચર થઈ ગયું છે.
એ શાંત થાવ, અહીંયા બ્લોગ બને, તમે જોવો તો. ચાલો.
યુટ્યુબમાં ચડાવવાનું છે.
હા, યુટ્યુબ છે. સુખનો સૂરજ ઉગાડી દીધો રે મારી.
હેલો ગાઈસ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ગાઈસ, તમને જણાવવાનું કે આ ઘણા સમય પછી હું આજે વ્લોગ બનાવવા જઈ રહ્યો છું, કેમ કે અત્યારે લગી થોડા ઘણા ઇસ્યુ હતા, ઘણા બધા હતા તે માટે. અને હવે આપણા કન્ટિન્યુ વ્લોગ રહે છે, કારણ કે નાનકડી એવી સાયકલ યાત્રા કરવા જઈ રહ્યો છું, એટલે તે માટે. તો આજે આપણે સાયકલ લેવા જવાનું છે, તો તમે કન્ટિન્યુ રહીજો બ્લોગમાં અને <clears throat> નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરો એન્ડ શેર કરો. તો ચાલો હવે જઈએ આપણે.
અત્યારે અત્યારમાં ગાડીમાં પંચર થઈ ગયું છે અને
અમારે ત્યાં પંચર કરાવવા જવાનું છે, કેમ કે હજી પચીસ કિલોમીટર આઘું આપણે જવાનું છે, તે માટે ભાઈ તૈયાર થાય છે, આપણે પંચર કરાવીને આગળ રેડી રહીએ.
તો હાલ આપણે પંચરવાળાની દુકાને પહોંચી ગયા છીએ અને આપણું પંચર થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. ગાઈસ, આ મારો છે ભાઈ, તમે જોઈ શકો છો. અને બધો બે આવ્યા ગયા છે, પછી બે અહીંથી નીકળશું આપણે સીધા બોટાદ તે માટે. ગાઈસ, આપણે નીકળી ગયા છીએ બોટાદ જવા માટે અને બોટાદ જઈને તમને અત્યારે પ્રોસેસ શું થાય છે તે માટે. તો ચાલો આપણે હવે આગળ આગળ જઈએ. ગાઈસ, હાલ આપણે અત્યારે પહોંચી ગયા છીએ બોટાદ, તમે જોઈ શકો છો. અને અત્યારે આપણે ડાયરેક્ટ જવાનું છે હવે ઓફિસે. ઓફિસ વાળા માણસોને તમને મળાવી દઉં અને બધાને જાન પહેચાન તો કરાવી દઉં, અને ત્યારબાદ પછી બધા ઓફિસ વાળા જે એકાદ બે પાંચ જે આવે હારે તેને આપણે લઈને જવાનું છે સાયકલ લેવા.
શોપિંગમાં એન્ટર થઈ ગયા છીએ અને હવે ઓફિસ તરફ જઈએ.
તો ગાઈસ, આ છે મારી ઓફિસ, તમે જોઈ શકો છો. અને આ બધા મારા માણસો એ શાંત થાવ, અહીંયા બ્લોગ બને, તમે જોવો તો ખરા યાર. એટલે હા, બધાય. તો ગાઈસ, આ મારી છે ઓફિસ, તમે જોઈ શકો છો. હાય હેલો કરી દો ગાઈસ. હું હવે સાયકલ યાત્રા કરવાનો છું. આપણે આજે સાયકલ લેવા જવાનું છે, બરોબર ભાઈઓ? કાલ આપણે જોવા જ ગયા હતા, ખાલી આજ લેવા જવાનું છે, તો બધા હારે આવજો.
ગાઈસ, અત્યારે અમે નીકળી ગયા છીએ, સાયકલ લેવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો. હવે આગળ આગળ જઈએ, શોરૂમે જઈને તમને હું બતાવું સાયકલો કેવી કેવી છે. અને આ બધા મારા મિત્રો છે, તમે જોઈ શકો, ઓફિસ સ્ટાફ છે મારો આખો. હાલો સાયકલ લેવા. યે ચલો. તો ગાઈસ, આપણે અત્યારે દુકાનમાં આવી ગયા છીએ સાયકલ લેવા. તમે જોઈ શકો છો. જોઈએ એકાદી સાયકલ. મારો પરુભા ટેસ્ટ મારે છે. એક આ છે. તો ગાઈસ, આપણે આ સાયકલ રાખી લીધી છે, તમે જોઈ શકો છો. અને પછી આપણે બધું આગળ હજી ઈવડાઈને લોક ને એવું બધું નાખવાનું બાકી છે, એ નાખી દે, ત્યારબાદ અહીંથી લઈને નીકળવાનું છે. તે માટે તો આપણે ફાઇનલ કર્યું છે. હવે આપણે થોડુંક આગળ બધું. દુકાનનું નામ દુકાનનું નામ શું છે? Hero Mukesh Mukandar cycle store માં આપણે સાયકલ લીધી છે બોટાદ.
Mukaddar cycle, Mukaddar cycle store.
તો તમારે લેવી હોય સાયકલ તો અહીંયા આવજો, કંઈક ડિસ્કાઉન્ટમાં તમને આપી દઈશું.
યુટ્યુબમાં ચડાવવાનું છે.
હા, યુટ્યુબ છે.
એક મિનિટ ચાલુ રાખજો.
એ બધું ઉતારી લે. એ હું ક્લિપ ઉતારી લે, આવતા રહો તમે. હર હર મહાદેવ. હર. સુખનો સૂરજ ઉગાડી દીધો રે મારી માતે. ગાઈસ, આપણી સાયકલ લેવાઈ ગઈ છે અને હવે આપણે ટૂંક જ સમયમાં સાયકલ યાત્રા ચાલુ કરશું. તે માટે અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો એન્ડ શેર કરો. અત્યારે પ્રફુલભાઈ સાયકલ અત્યારે દોરી રહ્યા છે, તમે જોઈ શકો છો. હવે જઈએ સીધા ઓફિસે અને ઓફિસે સીધા ઘરે. ગાઈસ, હાલ આપણે બોટાદની બહાર નીકળવા જઈ રહ્યા છીએ અને મેં આજને આજ જ તે થોડીક સાયકલ ચલાવવાનું ગોઠવી નાખ્યું હતું, કેમ કે અહીંથી લાઠીદડ લગભગ બાર કિલોમીટર જેવું થાય છે. તો આપણે પહેલા ટ્રાય જ કરી લઈએ બાર કિલોમીટરને કેમ થાય છે. જોઈએ હવે આગળ આગળ તમે પણ જોઈજો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરો એન્ડ શેર કરો. Thank you. Guys, તો આપણે અત્યારે થોડું ઘણું અંતર કાપ્યું છે. આજનું પહેલો દિવસ છે અને લગભગ ત્રણેક કિલોમીટર કાપી નાખ્યું છે આપણે. હવે જોઈએ આગળ આગળ હજી લાઠી લગી જવાનું છે આપણે. અને આ મહાદેવનું મંદિર આવી ગયું છે એક. તો હર હર મહાદેવ. અમારે સમઢિયાળા મન બુદ્ધિ આશ્રમ છે, તમે જોઈ શકો છો. અત્યારે ત્યાં પહોંચી ગયો છું. અત્યારે બધા રાસ રમે છે, તમે જોઈ શકો છો. અને આગળ આગળ તમે પણ જોઈ શકો છો. અને સુરત દાદા હાથ અંબાની તૈયારી છે, તમે એ પણ માણી શકો, જોઈ શકો છો. થોડી થોડી મજા તો આવી રહી છે અત્યારે. તો ગાઈસ, તમને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક જરૂર કરતા જાજો, કમેન્ટ એક કરતા જાજો સારામાં સારી. ચાલો આગળ આગળ. તો ગાઈસ, બળિયા આશ્રમ આપણે સમઢિયાળા આવી ગયો છે, તમે જોઈ શકો છો. હનુમાન દાદાના દર્શન પણ કરી લઈએ આપણે. પંચમુખી હનુમાન જય દાદા, તમે જોઈ શકો છો. આજે શનિવાર એમાં તે. જય બજરંગબલી બાપા. આ જલ આપણે નવી નવી બોટલમાં ભરી લઈશું. આજે જોઈન્ટ થઈ કરી છે આપણે તેને. પી લઈએ ઝબડિયા જલ. અને આ ફીટ આપણી બોટલ સાયકલમાં યાલે. તો ગાઈસ, પાછા જય હનુમાનજી દાદા મહારાજ કી જય હો. લાટજડા થોડુંક જ દૂર રહ્યું છે, તમે જોઈ શકો છો. સ્કાય કંપની આવવાની તૈયારી છે. ડ્રાઇવિંગ થાય છે ફૂલ. આજે કેટલીક માપી લઈએ. હા, ટ્રેક ડ્રાઈવ હે આપણે, તમે જોઈ શકો છો ઘણી ફાસ્ટ જાય છે. હવે અત્યારે હું ઘેરે પહોંચી ગયો છું. લાઠીદડથી આપણે બાઇકમાં સાયકલ લાવ્યા હતા. હવે ઘેરે જઈને સાયકલને ચાંદલા બાંડલા કરીએ, એવું બધું કરાવી બેન આગળ. તો ગાઈસ, ઘેરે પહોંચી ગયા છીએ અને બેન આગળ ચાંદલા કરાવી લઈએ આપણે. હવે સાયકલને ચાંદલા કરી નાખે અને હાર ચડાવી દે. હાર ચડાવી દો. એક દાન તો ચડાયો હતો ફરીથી. હે, આ છે મારા મમ્મી, તમે જોઈ શકો છો. હાય કરી નાખો, આમ કરો આમ હાય.
લાવો આને. આ અમારો ભત્રીજો નાનો એવો ચેતન. બેહારો એને, બેહારો. એ
હા, આમ આમ થઈ આમ તો.
આ આ છે મારો મોટો ભાઈ, તમે જોઈ શકો છો.
લે.
Yeah. હે? તો ગાઈસ, હાલ આપણે હવે બ્લોગને એન્ડ કરશું અને લાઈક જરૂર કરતા જાજો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, હર હર મહાદેવ.